વડોદરા ભાજપનો વિવાદ સી આર પાટીલ સુધી પહોંચ્યો છે. સી આર પાટીલે વડોદરાના નેતાઓને સુરત બોલાવ્યા છે. વિવાદનો અંત લાવવા માટે પ્રદેશ પ્રમુખ મેદાને ઉતર્યા છે. સુરતમાં સી આર પાટીલની ઓફિસે બેઠક યોજાઈ છે, ત્યારે ભાજપ સંગઠન અને મનપા સત્તાધીશો વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે, સમગ્ર વિવાદને લઈને પ્રદેશમાં ફરિયાદ કરવામાં આવી હતી. મનપાના પાંચ હોદ્દેદારો, સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો બેઠકમાં હાજર છે.
આવવું પડ્યું શું કારણ?
સુરત સાહેબનું આમંત્રણ છે એટલે આવ્યા છે.
પશુ આ શા માટે?
એ ખબર નહીં, હવે બોલીએ તો મિટિંગમાં ખબર પડે.
સાહેબ, કોને કોને બોલાવવામાં આવ્યા છે અને કઈ રીતે મિટિંગનું આયોજન?
તો અમારા છે સંગઠનના છે ચાર, કોર્પોરેશનના પદાધિકારી છે, ધારાસભ્ય.
એ મિટિંગનું તાત્કાલિક બોલાવવાનું કારણ છે?
તાત્કાલિક તો ખબર નથી, પણ એવું છે કે ભાઈ ઇલેક્શનને લગતું કંઈ હોય.
તો પાલિકા અને સંગઠન વચ્ચે ક્યાંક ને ક્યાંક વિવાદ ચાલી રહ્યો છે.
એવું કંઈ લાગતું નથી. ઉપર જઈએ તો ખબર પડે કે શું વિષય છે.
સાહેબ, સુરત શા માટે આવવું પડ્યું?
હા, અહીંયા ઇલેક્શન લગતી મીટિંગ છે એટલે આયા છે.
શાની મીટિંગ?
ઇલેક્શન લગતી,
શાના ઇલેક્શન?
આવનારા ઇલેક્શન જે આપણું છે
સાહેબ, કોને કોને લઈને બોલાવવામાં આવે છે અને કોણ કોણ હાજર છે?
બધા જ પદાધિકારીઓ અને ધારાસભ્ય.
સર, સંગઠન અને પાલિકામાં કંઈક વિવાદ ચાલી રહ્યો છે, એને લઈને બેઠક છે?
ના ના, એવું કંઈ નથી. ના ના ના, ખોટી વાત.
ત્યારે મનીષ પરમાર અમારી સાથે જોડાયેલા છે. મનીષ, આપની પાસેથી જાણવા માંગીશું, જે પ્રમાણે ભાજપ સંગઠન, વડોદરા શહેર ભાજપ સંગઠન અને પાલિકાના સત્તાધીશો વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે, શું છે આ વિવાદ અને પ્રદેશમાં શું ફરિયાદ કરવામાં આવી છે?
જી બિલકુલ, વાત કરીએ તો વડોદરાના સંગઠન અને ચૂંટાયેલી પાંખ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે, પણ સત્તાવાર રીતે આ કોઈ પણ બોલવા તૈયાર નથી. ત્યારે આ વિવાદ વધુ ના વકરે તેના માટે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે મિટિંગ બોલાવી છે અને તાત્કાલિક અસરથી વડોદરાના જે ચૂંટાયેલા હોદ્દેદારો છે તે અહીંયા વહેલી સવારથી જ આવી પહોંચ્યા છે અને જે મિટિંગનો સો દોર છે તે યથાવત છે. અત્યારે જે કહેવાય કે ધીમે ધીમે જે ચૂંટાયેલી પાંખના જે અધિકારીઓ છે તે સી આર પાટીલની ઓફિસે આવી ગયા છે. અત્યારે જોઈ શકો છો કઈ રીતના ચીફ વીએફ રૂલિંગ પાર્ટીના જે સભ્ય છે તે અત્યારે અહીંયા આવી પહોંચ્યા છે. સાથે જ વાત કરીએ તો અન્ય જે ચૂંટાયેલી પાંખના સભ્ય છે તે પણ અહીંયા આવી પહોંચ્યા છે. ડેપ્યુટી મેયર છે વડોદરાના, તે પણ તેમની ગાડી જોઈ શકાય છે, તે પણ થોડી વાર પહેલા જ અહીં આવી પહોંચ્યા છે. અને અત્યારે જે કહેવાય કે ધીરે ધીરે જે સાંસદને પણ બોલાવવામાં આવ્યા છે. વિવાદની વાત કરીએ તો જે સૂત્રોના મતેથી જાણવા મળી રહ્યું છે કે ચૂંટાયેલી પાંખ છે અને સંગઠન છે તે બે વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે કે આ જે ચૂંટાયેલી પાંખ છે તેમને કોઈ પણ વાત માનવામાં નથી આવતી. પાર્ટીમાં જે કહેવાય કે મહાનગરપાલિકામાં જે કામો હોય છે, કામો પાસ કરાવવાના હોય છે, તે કામો જે ચૂંટાયેલી પાંખના જે સભ્યો હોય છે તેમણે કરવાના હોય છે, પરંતુ તેમનું કોઈ પણ પ્રકારનું સાંભળવામાં નથી આવતું. અને જે સંગઠનના જે હોદ્દેદારો છે તે નક્કી કરે છે કે કયા કામો થવા જોઈએ, કયા કામો નહીં થવા જોઈએ. આ વિવાદ સૂત્રોતા મતેથી ચાલી રહ્યો છે, તેને લઈને જ કહેવાય કે થોડા દિવસ અગાઉ પણ જે વિવાદ ઉકળ્યો હતો, પરંતુ આ વિવાદનો અંત નહીં આવ્યો હતો. તેના કારણે આજે સી આર પાટીલે આ તમામને બોલાવ્યા છે અને વિવાદ શું છે, કયા પ્રકારનો વિવાદ છે અને કોનું સાંભળવું અને કોનું નહીં સાંભળવું, આ તમામ મામલે અત્યારે ચર્ચા કરવામાં આવી છે. એટલે કહેવાય કે વડોદરામાં જે રીતના રાજકારણ ગરમાયું છે, ચૂંટાયેલી પાંખ અને સંગઠન વચ્ચે, અને તેને સીધો રેલો છે તે સુરત આવ્યો છે, સી આર પાટીલની ઓફિસ આવ્યો છે અને અત્યારે છે તે કહેવાય કે મિટિંગનો દોર યથાવત છે. એટલે કહેવાય કે જે વડોદરામાં જે વિવાદ ચાલી રહ્યો છે, જે કામોનો વિવાદ ચાલી રહ્યો છે, કે કામો જે કરવામાં આવે તે ચૂંટાયેલી પાંખો નક્કી કરતી હોય છે, પરંતુ આ સંગઠન નક્કી કરે છે.
જી મનીષ. જી
ત્યારે ચૂંટાયેલી પાંખોનું કહેવું છે કે જો આ જ રીતના કરવાનું હોય તો તેમનો રહેવાનો મતલબ શું? જી.
જી ધન્યવાદ મનીષ આ માહિતી માટે.